અમેરિકાના ટ્રેડ ડીલનો સુરતમાં AAP દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આપનું કહેવું છે કે અમેરિકા ટ્રેડ ડીલથી ખેડૂત, પશુપાલકો અને નાના વેપારીને નુકસાન થશે. પહેલા 0% ટ્રેડ ડીલ લાગતો હતો. આ ડીલથી 18% લાગુ પડવાથી ભારતના લોકોને મોટું નુકસાન થશે. ત્યારે ટ્રેડ ડીલ હટાવવા માંગ કરવામાં આવી છે અને જો નહીં હટાવવામાં આવે તો આવનાર દિવસોમાં દેશભરમાં આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હું ધર્મેશ ભંડેરી, પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત શહેર. ભારતની કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા અમેરિકાના દબાવમાં આવી અને જે રીતે ટ્રેડ ડીલ કરવામાં આવી છે, એના કારણે ગુજરાત સાથે સાથે આખા દેશના ખેડૂતો, પશુપાલન કરતા પશુપાલકો, હીરા ઉદ્યોગકારો, ટેક્સટાઇલ ઉદ્યોગકારો, એ લઘુ ઉદ્યોગકારો જે પોતાનો માલ અમેરિકામાં અત્યાર સુધી વેચતા હતા અથવા દેશભરમાં વેચાણ કરી અને પોતાનું, પોતાના પરિવારનું ગુજરાન કરી અને દેશને આગળ લઈ જતા હતા, એ લોકોને આ ટ્રેડ ડીલના કારણે ખૂબ જ મોટો ફટકો પડશે એવી ભીતિ ક્યાંક ને ક્યાંક સેવાઈ રહી છે. અમેરિકામાં આપણો માલ અત્યાર સુધી જે જતો હતો એ 0% ટેરિફ ડ્યુટી સાથે ત્યાંના બજારમાં આપણે વેચી શકતા હતા બહુ સરળતા સાથે. હવે ત્યાં આપણો માલ વેચવો હોય તો આપણા ઉદ્યોગકારો, નિકાસકારો એ બાબતે હેરાન છે કે હવે ત્યાં વધારાની 18% ટેરિફ ડ્યુટી લાગશે તો કેવી રીતે આપણે આપણો માલ અમેરિકામાં વેચી શકશું? આ બહુ મોટું નુકસાન આપણને થશે, આવી ભીતિ ક્યાંક ને ક્યાંક સેવાઈ રહી છે. અને એનાથી બિલકુલ ઉલટું, અમેરિકાના ઉત્પાદનો હવે આપણા દેશની અંદર અત્યાર સુધી જે 5% સુધીની ટેરિફ ડ્યુટી સાથે વેચાતા હતા, એ હવે સંપૂર્ણ 0%ની ટેરિફ ડ્યુટી સાથે ભારતના બજારમાં ઠલવાશે. તો ભારતના કૃષિ ઉત્પાદન કરતા ખેડૂતો, ઉદ્યોગકારો, હીરા ઉદ્યોગકારો, ટેક્સટાઇલ ઉદ્યોગકારો અને ડેરી ઉદ્યોગ સાથે સંકળાયેલા પશુપાલકોને ખૂબ જ મોટો ફટકો પડશે. આ રીતની ગંભીર ભીતિઓ, ડર લોકોને સતાવી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક આ નીતિના કારણે દેશ ગુલામી તરફ ધકેલાઈ જશે એવી ભીતિ સેવાઈ રહી છે. ત્યારે એક જવાબદાર રાષ્ટ્રીય રાજકીય પક્ષ તરીકે આમ આદમી પાર્ટી લોકોના ડરને કારણે આગળ આવી અને કેન્દ્ર સરકારને વિનંતી કરી રહી છે. માનનીય સુરત કલેક્ટરના માધ્યમથી માનનીય રાજ્યપાલશ્રીને આજે આવેદન આપવા માટે આખા શહેરની ટીમ આવી કે આ ટ્રેડ ડીલને રદ કરવામાં આવે. જો આ ટ્રેડ ડીલ રદ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી ગુજરાત સાથે સાથે દેશભરના ખૂણે ખૂણે, ગલીએ ગલીએ જઈ લોકોને જાગૃત કરશે, લોકોને આ ટ્રેડ ડીલની અનીતિઓ જે છે એ બાબતમાં માહિતગાર કરશે અને લોક આંદોલન ઊભું કરશે. એટલે અમે કેન્દ્ર સરકારને, મોદી સરકારને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિકપણે આ ટ્રેડ ડીલને રદ કરવામાં આવે. સરકાર ક્યાંક ને ક્યાંક અમેરિકાના દબાવમાં આવી ગઈ છે. અમેરિકા સાથે સંબંધો બગડી ગયા છે. આપણે વિદેશ નીતિમાં આપણે સંપૂર્ણપણે નિષ્ફળ થયા ગયા છીએ અને ક્યાંક ને ક્યાંક મોદી સરકાર કોઈક ને કોઈક રીતે ક્યાંક ને ક્યાંક એમને કોઈક ભીતિ સતાવી રહી હોય, કોઈ ડર સતાવી રહ્યો હોય, પોતાનો કૌભાંડો, પોતાના કરતૂતો ખુલ્લા પડવાનો ડર સતાવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. એટલે દેશને ગુલામી તરફ ધકેલતી આ ટ્રેડ ડીલ કરવામાં આવી છે.